ભરૂચ જિલ્લાનું નેત્રંગ, જે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના સ્વાગત માટે ઉમટી પડ્યા આમ આદમી પાર્ટીના કાર્યકરો. ભરૂચ લોકસભા બેઠક પરથી ઇન્ડિયા ગઠબંધનને મેદાનમાં ઉતાર્યા છે આપના ચૈતર વસાવાને. અહીં રાહુલ ગાંધી અને ચૈતર વસાવા જીપમાં સવાર થઈ લોકોનું અભિવાદન ઝીલ્યું. કોંગ્રેસ સાથેના ગઠબંધનને લઈ ચૈતર વસાવાએ દાવો કર્યો કે પાંચ વર્ષ માટે થયું છે ગઠબંધન. બે હજાર પચીસમાં નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી ગઠબંધનમાં લડાશે. એટલું જ નહીં, બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળીને લડશે. જોકે ચૈતર વસાવાને ટિકિટ ફાળવાતા સ્વર્ગીય અહેમદ પટેલનો પરિવાર છે નારાજ. રાહુલની યાત્રામાં અહેમદ પટેલના પુત્રી મુમતાઝ અને પુત્ર ફૈઝલ રહ્યા ગેરહાજર. દિલ્હીમાં વ્યસ્તતાને કારણે યાત્રામાં ન જોડાયા હોવાનો ફૈઝલ પટેલનો દાવો. જોકે ગઠબંધનને લઈ આપના ગોપાલ ઇટાલિયાના સૂર અલગ જોવા મળ્યા. ઇટાલિયાના મતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગઠબંધનની વાત અવ્યવહારિક લાગે. ગઠબંધન મોટી ચૂંટણી માટે થતું હોય છે.
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાએ થયું છે. હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી ગઠબંધન પાંચ વર્ષ સુધી રહેવાનું છે. અમારી ઈચ્છા એવી છે, આવનાર તાલુકા જિલ્લા હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, એમાં પણ ગઠબંધનથી લડવામાં આવે તો ચોક્કસ ગુજરાતમાં આવનારા દિવસોમાં ખૂબ મોટો બદલાવ આવશે અને જે ભ્રમ, ભય અને ભ્રષ્ટાચારથી જે સરકાર ચાલે છે એ ચોક્કસ એની નાબૂદી થશે અને કોંગ્રેસ ગઠબંધન, કોંગ્રેસ આમ આદમી પાર્ટીની ગઠબંધનની સરકાર આવનાર દિવસોમાં પણ આવશે.
કે ગઠબંધન છે એ રાષ્ટ્રીય રાજનીતિના લક્ષ્યમાં છે. કોર્પોરેશનની ચૂંટણીમાં સ્થાનિક મુદ્દાઓ હોય કે સોસાયટીમાં રોડ નથી, સોસાયટીમાં ગટર નથી, સ્ટ્રીટ લાઇટ નથી, તો સ્ટ્રીટ લાઇટના મુદ્દે ગઠબંધન જેવી વાત કરવામાં કોઈ વ્યવહારિકતા નથી, પ્રેક્ટિકાલિટી નથી. કેમ કે સ્થાનિક મુદ્દો છે કે કચરાના ઢગલા પડ્યા છે, રોડ તૂટેલો છે, ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું છે, તો એ બહુ નાના મુદ્દાઓ છે. નાના મુદ્દાઓ પર મોટા ગઠબંધનની ચર્ચા કરવી મને એવું લાગે છે કે ઇમેચ્યોર વાત છે.